એક નાના જંગલમાં કાચબો રહેતો હતો.
તે થયો.
ધીરો, શાંત અને ખૂબ વિચારીને ચાલતો.
પોતાનો શોધ ઉતાવળ
આ જંગલમાં એક ખિસકોલી પણ રહેતી હતી.
પક્ષી ચલાવતા એક
ઝડપી, ઉછાળભરી અને થોડી ઉતાવળીની.
એક
એક દિવસ ખિસકોલીએ કાચબાને મજાકમાં કહ્યું.
હતો.
ખિસકોલી: એ કાચબા, તું ચાલે છે કે ઊંઘે છે?
તેના પાસે કાઢતો
તારી સાથે તો ઘડીભરમાં દોડમંડી થઈ જાય.
ફેંક્યો.
અવતરણ ચિહ્ન.
કાચબાએ રાજી લીધો.
કાચબો હસીને, ધીરજથી ચાલવામાં જ સાર છે.
દોડની ઊંચી
જો ઈચ્છો તો દોડની સ્પર્ધા કરીએ?
તૈયારી કરવા લાગ્યો.
અવતરણ ચિહ્ન. ખિસકોલી આશ્ચર્યથી, તું મારી સામે દોડશે?
બીજા મોટો તે થોડી
ચાલો ભાઈ, આવતીકાલે જુજારા બની જઈએ.
કહ્યું, જરા
દંડો નક્કી થયો. બીજા દિવસે જંગલના બધા પ્રાણીઓ દોડ જોવા આવ્યા. સ્પર્ધા શરૂ થઈ.
અવાજ પણ
ખિસકોલી ઝટથી આગળ વધી ગઈ.
કાચબો તો
કાચબો ધીરે ધીરે ચાલતો રહ્યો.
ગયો.
ખિસકોલીને વિશ્વાસ હતો કે એ તો જીતી જશે, એટલે તે એક વૃક્ષ નીચે આરામ કરવા બેસી ગઈ અને આખરે ઊંઘી ગઈ.
કાગડાએ આજે કહ્યું છે, તમે
આ તરફ કાચબો ધીરે ધીરે આગળ વધતો રહ્યો અને અંતે લક્ષ્ય સુધી પહોંચી ગયો.
કાગડો પોતાના તેણે
જ્યારે ખિસકોલી જાગી ત્યારે ઘણી મોડું થઈ ગયેલું હતું.
કે તરત નીચે પડી ગયો.
કાચબાએ જીત મેળવી હતી.
શિયાળ તો તૈયાર હતો.
શિક્ષા, મોરલ: ધીરજ અને સતત પ્રયત્નોથી સફળતા મળે છે.
ટુકડાને નીચે પડતા પહેલા જ મોંમાં જ
ઉતાવળ હંમેશા નુકસાન કરે છે.
ચાવતા ચાવતા
Thank you for watching Gujju Ki Anokhi Kahaniya.
દૂર ગાન ઊભું રહ્યું.
Please subscribe, like, and share my videos more updates.
અને છેતરાયો.
Also, follow my Facebook page for more updates.
મોડું